પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યું છે, જેમાં યુવાધન મહેનત સાથે ધાર્મિક ક્રિયાઓ કરતા હોય છે તેમજ ભગવાનની ભક્તિમાં પણ વ્યસ્ત હોય છે. પરંતુ વધુ પડતા કામના બોજના લીધે થાક, સાંધાના દુખાવા, મસલ્સના દુખાવા, હાડકાના દુખાવા, અનેક પ્રકારની તકલીફો ઊભી થતી હોય છે. આવા સમયે પૂરા શ્રાવણ માસ દરમિયાન હિન્દુ સેના આરોગ્ય વિભાગ દ્વારા સૈનિકો માટે નિઃશુલ્ક નિદાન કરી આપવાના જામનગરના જાણીતા ડોક્ટર ધાત્રી જોશી દ્વારા જાહેર કરાયું છે. પૂનમના દિવસથી શરૂ કરીને શ્રાવણ માસના છેલ્લા દિવસ સુધી સૈનિકોને થતી તકલીફો કે બીમારીને લગતા નિદાન ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા કરી આપવામાં આવશે. તેમજ તેમના હેપી ફિઝિયોથેરાપી ક્લિનિક, ગુરુકૃપા, બીજા માળે, ત્રિસાલી પાઉંભાજીની સામે, પંચેશ્વર રોડ, જામનગર પર આવેલા ક્લિનિકમાં તેમને લગતી કસરત કરાવી તથા અન્ય બીમારી મુજબની સારવાર પણ કરી આપવામાં આવશે.
શ્રીરામ. હું ડોક્ટર ધાત્રી જોશી, હું ફિઝિયોથેરાપિસ્ટ છું. અ, મને આજરોજ હિન્દુ સેના દ્વારા અ, મારું અ, સન્માન કરવામાં આવ્યું છે અને એક હોદ્દો સોંપવામાં આવ્યો છે, જે રાષ્ટ્રીય હિન્દુ સેના દ્વારા આરોગ્ય વિભાગ અધ્યક્ષનો હોદ્દો છે, જેને હું નિષ્ઠાપૂર્વક અ, નિભાવવાની છું. અને અ, શ્રાવણ માસ દરમિયાન અ, હિન્દુ સેનાના કોઈ પણ સૈનિકો છે, અ, એના સભ્યો છે, જો એનું કાર્ડ લઈને આવશે તો હું free of free of cost checkup કરવામાં અ, હું સક્ષમ છું. ઠીક છે.